તો બેનો, આજનો યુટ્યુબ વિડીયો છે ને નવ્યા વર્ષના નવી ડિઝાઇનો લોંગ સેટમાં, રાણીહાર ને લોંગ સેટ બેયમાં નવી ડિઝાઇન લાવ્યો છું, નવા વર્ષની નવી ડિઝાઇનો હેરિટેજ સ્ટાઇલમાં. જો આ પીસ ઉપર નજર કરો તમે એકવાર, જબરદસ્ત વસ્તુ બનાવી છે અને તમને રિયલ ગોલ્ડના ઘાટમાં જે જોવા મળે ને એવી ડિઝાઇન છે, મસ્ત મજાની છે, ડબલ પટ્ટાવાળી છે. જો મોજ રહેવાનો છે, વચ્ચે નીચે છે ને જો હેરિટેજનું કામ કરેલા છે, કુંદનનું કામ છે, હેરિટેજની ઘૂઘરી છે, મોતી છે, બધું જબરદસ્ત વસ્તુ ફિટ કરેલી છે. ઉપર એ કુંદનનું કામ કરેલું છે અને અહીંયા જો આ ચેનનું કામ છે, વચ્ચે પટ્ટો જોડવાનું કામ હોય ને ત્યાં મસ્ત એવી ચેનનું કામ છે. જુઓ, ટોટલ 3 ડિઝાઇન રહેવાની છે આમાં. હવે એની બુટીની વાત કરું ને તો બુટી જો તમને બુટી જોઈને લેવાનું મન થાય ને એવો પીસ છે આ. હવે બીજી ડિઝાઇનની વાત કરું ને, આ જોઈને તમે એમ જ કહેશો કે નહીં ભાઈ, આ તો તમે હાસું હોનું લાવ્યા, શું વાત છે, ખોટું તો લાગતું જ નથી અમને કોઈ પણ ઓલામાં કોઈ પણ એંગલથી આ ખોટું લાગતું જ નથી એવો પીસ છે આ. જો મોઝોનાઇટ સ્ટોનમાં બે રામા કલર ને વચ્ચે બે પિંક કલર, પિંક ને મીન કલર છે. જુઓ જબરદસ્ત વસ્તુ છે, ડબલ લાઇન વાળી. આવી રીતે જો ઝીણું ઝીણું ગોલ્ડન ઘૂઘરી સાથેનું ચેન કેમ બનાવી હોય, ચેન જોડતું હોય એવું કામ કરેલું છે. પ્રોપર હેરિટેજ પીસ જેને કહેવાય ને, સુંદરથી અતિ સુંદર એવો પીસ છે આ. તો તમને ખબર જ છે શું કરવાનું છે. ફટાફટથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને ઓર્ડર દેવાનો હોય ને તો નીચે નંબર આપેલો છે, એ નંબર ઉપર ફટાફટથી ઓર્ડર દેવા માંડો બેનો. જો એની આ બુટી છે, ભરચક રહેવાની છે બુટી મસ્ત. અને આના મેચિંગના ડોકિયા, મંગળસૂત્ર, કંગન, બ્રેસલેટ કેટલું બધું આવ્યું છે શિવા ઇમિટેશનમાં. તો શોરૂમની મુલાકાત એકવાર લેજો બેનો, તો તમને મજા આવશે ત્યાં વસ્તુ જોવાની. તમને બહુ બધી છે કલેક્શન, તમે એક લેવા આવશો ને તો તમે 10 લઈને જાઓ એવું કલેક્શન છે અમારા શોરૂમ ઉપર. જો આ ત્રીજી ડિઝાઇન રાણીહારમાં બનાવી છે. અત્યાર સુધી તમે બે લેયર વાળું જો ને, આ 3 લેયરમાં છે, ટ્રિપલ લેયરમાં છે રાણીહાર. જબરદસ્ત વસ્તુ મોજાણી સ્ટોન સાથેની જુઓ, અને એકદમ ઓછા રેટમાં બનાવેલી છે. તમારા ખિસ્સાને પરવડે ને એવા પૈસામાં બનાવેલી ડિઝાઇનો છે આ, એટલે લેવા જ મળજો બેનો. અને એની બુટીની વાત કરું ને તો હાફ ઝુમર બુટી રહેવાની છે. જો ઉપર ફ્લાવર છે અને નીચે જો હાફ ઝુમરનું કામ છે, મસ્ત છે ને, જબરદસ્ત. તો બેનો અમારું કલેક્શન તમને ગમ્યું હોય ને તો એકવાર ફટાફટથી લાઇક કરી દો, શેર કરો અને કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે છે ને દેશ દુનિયાના કોઈ પણ ખૂણામાં પાર્સલ કરીએ છીએ, તો તમારે મગાવવાનું હોય તો ફટાફટથી નીચેના આપેલા નંબર ઉપર ઓર્ડર દેવા માંડો અને જોઈને લેવું હોય તો શોરૂમનું એડ્રેસ એ નીચે આપેલું છે, ત્યાં ફટાફટ આવી જાજો. ઘણું કલેક્શન આવ્યું છે નવું નવું, જોવાય તમને મળશે.